અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
હા, એ જીવો ભુવાજી ઘેર હોય તો સારું. ભુવાજી ઘેર છે નહીં, મને બેહવા તો ઘડીક વાર મારી ગાડી તો આવશે ચોક ખેતર બેતર જ્યાં હશે. ભુવાજી, ભુવાજી,
એટલે આ કોણ આવીને બેઠું આવી રહ્યું?
આવો ભુવાજી.
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આવો.
તમે આવ્યા છો?
આ તમારી રાહ જોઈને બેઠા હતા.
એવું હતું? વાર તો હું હાથ પગ ધોઈ લઉં હો.
હા, જોઈ લો.
ચમ આવ્યા છો કો?
હા આવો. બસ, અમારે તો આપવું પડે ભુવાજી, કોઈ તકલીફ પડી હોય તો આવવું પડે ને તમારી જોડે.
આવો રા.
જય શ્રી કૃષ્ણ. જય જય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલો.
બોલો બોલો.
બસ થોડી તકલીફ છે તમારે, થોડું કોમ હતું તમારે.
ચમ તમારા સાઈડ જ તકલીફ પડી? તમે ત્યાં કરોડપતિ માણસો છો.
તકલીફ એટલે પણ તમે મારી હાલત તો જુઓ, હમણાં એવી બેકારી આવી ગઈ છે અને બધું ફેક્ટરી હળગી ગઈ છે અને ઘરમાં ચોરીઓ બોરીઓ તબિયત બધું રમણ ભમણ થઈ ગયું છે.
ના હોય, ફેક
એ તો ફેક્ટરી આખી હળગી ગઈ, એ ખાવાના ફોફા છે.
ફેક્ટરી હળગી છે? હા, તો હું કોમ પડી બોલો આપણું.
તો થોડું કોઈક હમું કરી આલો, મારું કોઈ થાય તો કોઈ કોઈ
એટલે એટલે જોવું છે તમારે?
હા, જોવું એ વળી કોઈ કોઈ કર્યું હોય મારી ફેક્ટરી પર ને.
હેડો તાર માતાજી, આપણે જોઈએ હેડો.
બરાબર, માતાજીને કોઈ હોય તો જોઈને કહો એ દોડામાં માતાજી જે ઉજવાડે.
બરોબર. જય મા જોગણી.
જય માતાજી.
હેડો તાન જોઈ લઈએ આપણે, પાછળ હોય તો તડકો દેખાય હે. આગળ આવો આવો આવો, બેસી ગયો. બેહો અશ્વિનભાઈ.
જય માતાજી.
એ માતાજી મામાડી. હા, બેહો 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 ભાઈ. જય મામાડી. બોલો, શું કહેતા હતા કહો મને.
જુઓ ભુવાજી, પહેલાં તો હું આમ ખબર છે તમે મને જોયેલા છે ને, લાખોપતિ હતો.
હા હા, જોયેલા છે.
મારી આમ જો સટિંગના ઠેકાણા નહીં, ફેક્ટરી હળગી ગઈ છે, ઘરમાં ખાવાના ફોફા નહીં અને હપ્તાવાળા દેવાવાળા બધા બધું તો રૂપિયા આલી આલી બધું પેમાલ થઈ ગયું છે.
એવું એમ? બરોબર. હે માં જોગણી, આ ભાઈને દુઃખ આવ્યું છે, શેનું આવ્યું છે હું જોઉં. તારી રજા હોય તો જોવાની રજા આપજે. સવેણ રજા આપીએ માતાએ તમારું જોવાની.
બરોબર.
હું જોઈ લઉં હો. જય મામાડી. એવું કેવું છે મામાડી?
હમ
એ તારા કારણે ઉજળું મારું નામ છે, તારા કારણે ઉજળો આ સમાજ. એ.
ઓ અભળો અશ્વિનભાઈ, હોભળી શકશો તમે?
બોલો. હા કહો તમે તારે, મારે હા બધું અમુક કરાવવાનું છે.
જોયું અશ્વિનભાઈ તમારું, બરોબર?
બોલો.
માતાએ બધું બતાવ્યું છે મને, મા જોગણીએ.
બરાબર. હા હા.
હવે તમારા ભાઈને તમે બોલો તો હો ને આમ નાના ભાઈને,
હો હો.
તો એમને કરો ફોન તમે.
એમને બોલાવવા પડશે.
હા એ જોશે તો બોલાવી લો તમે પહેલાં, પછી હું તમને કહું.
હા બોલાવી દઈએ આપણે. તો ફોન કરીને બોલાવી લઉં.
ઉભા રહો ઉભા રહો, એક કામ કરો,
કહો.
પહેલાં તમે જો ઘર ઘરના છો, લડતા નહીં, બરોબર?
બરાબર.
તમને જે સાચે સાચું હું કરી આપીશ, તમારું હોના જેવું હું કરી આપીશ તમને, બરોબર?
બરાબર.
પણ ઘર ઘરમાં વિખાદ તમે કરતા નહીં. તમારી એ ભૂલ છે, તમારા ભાઈની એ ભૂલ બતાવે છે માતા, બરોબર? પણ એ બધું હું તમને પછી કહું, પહેલાં ભાઈને બોલાવો. હવે બોલાવો તમે.
બોલાવી લઉં.
હા
હલો. હા તો છે. હા તો આપણે પેલા આ ખેતર ઉપર જોગણી માતા મંદિર છે ને, હા તે તો આવીને જરા તારું કોમ છે. હા અભી હાલાય. એ હારું હો. હા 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 આવે.
આવે છે ભાઈ, આવે છે ને? આવવા દો.
જોગણી માનું મંદિર તો આવી ગયું, પણ કઈ બાજુ બેઠા હશે? પાછળ બેઠા લાગે, પેલા બૂટ પડ્યા. એટલે આ તો ભુવાજી જોડે બેઠા. પણ હવે આવ્યો છું તો પાછો તો ના વળાય, જે થાય જોયું જા હવે.
આવો આવો રોહિતભાઈ, ચંપલ કાઢતા વાકા.
જય માતાજી. હા, જય માતાજી.
બેહો
હા ભાઈ બેસ
બોલો ભાઈ, ચમ બોલાય તો?
બેહો હોય બેહો.
બેસ બેસ.
બોલો ભુવાજી.
જય માતાજી.
જય માતા.
હા ભાઈ આયા.
હવે રોહિતભાઈ, મારે તમને બે શબ્દ કહેવા હે.
બોલો.
ચોય ગયા તા તમે
ચોય એટલે ચોકણ? હું તો ચોય જોયું નહીં.
કોઈ તાંત્રિક જોડે કે એવું ચોય ગયા તા ખરી તમે? સાચું બોલો,
ખબર પડી જઈ લાગે બધી, કહી દેવા દે, એમાં શું છે? હા ભુવાજી, જ્યો તો હું.
બરોબર?
હા હા, જ્યો તો.
ગયા તા ને?
હવે ભાઈ છો તમે, બરોબર?
હા ખરું.
અશ્વિનભાઈ જો લડતા નહીં, બરોબર?
હા બોલો.
બધું માતા હારાવાના કરશે તમારા, બરોબર?
બરાબર
અને કોઈ ભાઈને જોતા હોય તો ટેકો આપણે કરવો પડે, સમજીને ભાઈ હોય તો આપણા. આ તમને હું ઠપકો આપું છું,
બરાબર. હા કહો તમે તો વાંધો નહીં.
બરોબર? હવે રોહિતભાઈ, માતાએ મને બધું બતાવ્યું તો છે.
હા બોલો ભુવાજી. હા
હવે તમે ભૂલ કબૂલો છો કે પછી હું અશ્વિનભાઈને કહું છું?
જય માતાજી ભુવાજી.
હા, જય માતાજી. આવો, બેહો બેહો બેહો. આ સાઈડ આ સાઈડ આવતા.
ભૂલ મારી હું કબૂલ કરું, કબૂલ કરું, પણ તમને ખબર હશે ને માતાજી?
હા, મને મેં બધું જ મને ખબર છે.
હા માતાજીએ કીધું તો હશે ને તમને, બતાવ્યું તો હશે ને કોઈ?
હા, બતાવ્યું એટલે જ હું તમને બોલાયા છે,
બસ તમે મેં જે કર્યું શેના માટે કર્યું એ તમને ખબર પડી ગઈ, બરાબર? હવે તમે કહો એમ કરીએ આપણે. હા બોલો.
બરોબર? હવે ભાઈ કોક
શું થયું આમ?
થયું હોય તો ઘર ઘરનું છે ભાઈ.
આ તો હું દર્શન કરવા તો આટલો બધો બખાડો વાપર્યો એટલે હું તો અહીંયા આવ્યો.
બે બે હરખા બે, એવું એમ, બરોબર.
આમ હું ઓળખું અમને બેને એવું.
હરખા બે હરખા બે.
હરખા બે હરખા બે. હવે રોહિતભાઈ,
હા બોલો.
હવે આ મારા આવવું પડશે એવું લાગે તમારે ઘેર, અશ્વિનભાઈના ઘેર મારા આવવું પડશે.
હા ના ના
લડતા નહીં, બરોબર? અને તમે જો જ્યાં છો ને મને બધું બતાવ્યું માતાએ.
બરાબર. હા
જો ઘર ઘરમાં આવું ના કરાય, બરોબર?
બરાબર.
અને ગમે ત્યાં તમારા ભાઈ કહેવાય.
બે ભુવાજી આમ ચોખવટ કરો કે ભાઈને બોલાવે છે, કોઈક વાત કોઈ કહેતા નહીં.
બરોબર.
આ ગોળ ગોળ ગોટાળા વાળો તમે તારના
ભાઈ વાત તો માર ભાઈ વાત તો મારે કહેવી છે ભાઈ, લડતા નહીં તમે, નહીં લડો ને, પ્રોમિસ?
એટલે કોકે પણ આ ભાઈને. હા તો નહીં લડીએ પણ હા ચોખવટ તો કરો મને તો ખબર પડે.
તો જો અભણો તાણ હવે
કહી દો તમે.
આ ભાઈએ વિધિ કરાવી છે તમારી ઉપર.
હે લ્યા તય તને કોઈ ભાઈ શરમ આવે છે તો આવી વિધિઓ કરાવે છે? મારા આ ખાવાના ફોફા થઈ ગયા. એવો તો હું તારા શું દુશ્મન હતો?
દુશ્મન
લે લેબુ વાળી ગાલ્યું છે પાછળ, પૂછો પૂછો એને.
આવા લેબુ બાબુ કોઈ તાંત્રિક તાંત્રિકો ભાઈ જતો શું?
પણ ભૂલ તો તમારી જ છે. હું હા તો હા તો ભૂલ તો તમારી જ કહેવાય ને.
ચમ ચમ મારી ભૂલ છે?
તમને અભિમાન બહુ હતું, તમારા અભિમાન ઉતારવા માટે થઈને મેં આટલું કર્યું.
તમારે તો પછી અભિમાન થતું તો
એ પણ આવું તો ના કરાય ને. ભીમા ઉતાર તારા મને જે મોઢે કહેવું હતું, અમે સાથે જે કહેવું હતું કહેવું હતું, પણ આવા કટલા કરવા તા હશે
તમને બહુ અભિમાનનો પાવર હતો એટલા માટે હું બાબા જોડે છું તો બાબાએ મને એક વિધિ કરી આપી.
લે ઘરની પાછળ તમારી લેબુ ગાલ્યું છે, જોજો ઘરની પાછળ તમે જઈને. આ ભાઈએ તમારી ઉપર કાવતરું કર્યું છે.
કે ત્યાં આટલો બધો કાતરા મારી પર કરવાનું તને શું હતું? કોઈ ખબર ના પડી મને.
કરે જ ને, તમને બહુ પાવર હતો, અભિમાન હતો. હું તમારી જોડે પૈસા લેવા આવ્યો તો તમે મને ના પાડી હતી.
ક્યાં ના પાડી હતી?
મોટા ભાઈ જોડે જ્યારે મારી પરિસ્થિતિ એકદમ ખરાબ હતી, મારે જરૂર પડી હતી ત્યારે તમારા ઘેર આવ્યો હતો. એ દાડે તમને મેં કીધું કે મને આટલો ટેકો કરો, પણ તમે મારી વાત ના હોભળી અને મને ના પાડી, એટલે તમારી ઓખો ઉઘાડવા માટે મેં આ કર્યું.
ખરું બોલે.
તો આવું કરવાનું આખું ફળવા માટે કોણ
આ તમારી ઓખો ઉગાડો, તમને ખબર પડે ને કે લડતા નહીં ભુવાજી, પણ એમને સમજણ પાડું કે
એટલે ભાઈ લડશો નહીં હવે.
ચોખવટ કરો મોણા.
શેના માટે મેં આ કર્યું કે તમે તમને પાવર હતો રૂપિયાનો તમારા જોડે હતા છતાંય મેં તે દિવસ માગે મારે હપ્તો ભરવો હતો, તમે ના પાડી મને. એ દાડાને મને ખોટું લાગ્યું આવ્યું ત્યારે હું તાંત્રિક બાબા જોડે જઈને આટલું તમારા ઉપર કરાયું મેં.
રે
હવે તમને ખબર પડે,
નતા તો ના પાડી તમ
સારું લડશો નહીં ભાઈ,
એટલે મારે ખબર પાડી
તમને ખબર પડે,
સારું.
તે એટલે આવું આવું તાંત્રિક તાંત્રિક વિદ્યા કરવાની તો ભાઈ છે કે દુશ્મન?
હા તમને ખબર પડે કે પરિસ્થિતિ કેવી થાય. હા તો ત્યારે તમને ખબર પડે કેવી ભોન થાય છે.
એટલે લડ મેં શું કીધું હતું અશ્વિનભાઈ પહેલા તમને કહું લડતા નહીં
ના, આવું તો ના કરાય.
ભાઈ આવું ના કર્યું તો તમારી ઓખો ઉઘડે છે રીતના, તમે છે રીતના આટલા આવો.
ભાઈ, લડશો નહીં,
એટલે
આ તો ભુવાજીએ કીધું,
લડશો નહીં.
હા એ હા એ મારી ભૂલ છે, હું તને કહું એ મારી ભૂલ છે, પણ તારે ઘર ઘરમાં આવું ના કરે ને.
માતાજી એમને બતાવ્યું ત્યાં. હા તો પછી બસ તમારી ઓખ, હા તમને ભૂલ તમારી.
આ હું તારો ભાઈ નતો
પણ તમે મારા ભાઈ હાચા, તમે મોટા ભાઈ હાચા, પણ તમે કોમમાં આયા.
તો દવાખાનામાંથી હું બહાર નીકળીને આવ્યો છું, અમારી હાલત તો તું જો,
મારી હાલત તમારાથી ભૂંડી હતી એ દાડા તમારે તમારી ઓખો છે ખભા
થોડી તો શરમ રાખી હતી.
સારું ભાઈ હવે શાંતિ રાખો ભાઈ.
આવી જતી.
હેડો હવે બધા આશા લવાના હું કરી નાખું, માતાને હું કહું છું. હેડો હું માતાને રજા લઈ લઉં ભાઈ. તમારે આપણે લેબુ કાઢવું પડશે ભાઈ પાછળ.
એટલે કાઢી નાખો ભુવાજીને, હમું કરો.
ભાઈ
હા બોલો ભુવાજી.
તું એ હવે એવું ના કરતા હો ભાઈ.
હા
આ ગમે તો ભાઈ છે, હાદો મોજો એ જ કોમ આવશે ભાઈ. પૈસો ગમે એટલો આવે પણ આપણી ભાઈને કદી નહીં ભૂલવાનો,
હા એ વાત તો સાચી છે કે
ખરું
ખરું ને ભાઈ?
થોડો મારો અભિમાન
ખરી વાત છે,
સાચી વાત છે ને?
તો હતો, પણ એમ કે ભલે મને
સાચી વાત.
બહુ મોટે નહીં રાખવાની.
અભિ
પૈસો આજ છે ને કાલ નહીં,
પણ આવું તો ના કરે ને ભુવાજી, હું એમ કહું.
પૈસો આજ છે ને કાલ નહીં ભાઈ. ભાઈ તારે આવું ના કરે, ઘર
મારી
પણ એને વ્યવહાર
ઘરમાં આવું ના કરાય.
પોઝિશન ખરાબ હતી, મારે જરૂર પડી ત્યારે મોટા ભાઈ જોડે જોયા છતાંય મને એમ કે મારી જોડે પૈસા નહીં.
વ્યવહાર વ્યવહારમાંથી વાપર
સારું હેડો, બે જણા રાગ કર દો હેડો.
આવો એમનો પાવર હતો, એ પાવર ઉતારવા માટે કર્યો હતો. અભા નતો કે પાવર અમને
બહુ પાવર હતો, મને ના પાડી હતી, પણ આ તો મારે બોલવું નહીં એમને. બે ભાઈઓ છે, મારે કોઈ બોલવું નહીં કે મેં તો મને ના પાડી હતી.
પૂછો બુવાજી, અમને બહુ પાવર હતો, આંખો
આવું ના કરાય અશ્વિનભાઈ.
એટલે તમે મારો પાર ઉતારી દીધો ને,
એમને ખભા આવી હતી. હવે તમને ભોન પડી ને પૈસો હોય ત્યારે બસ તો પછી, પણ હવે હવે નહીં કરું ને, પણ તમે આવું ના કરતા કદી.
બધોય ફોન પડી પૈસો હોય, પણ તારે આવું નહોતું કરવાનું તો મને સારું લાગો. હવે ભૂલે ચૂકે જો મારી વાત પર ગમે તેવું હોય ને, પણ કોઈને કોઈ કાવતરા નહીં કરવાના જીવન, એને ઉપરવાળો કોઈને છોડતો નહીં. પછી હા તો હું જીવી રહ્યું ને કે હું મરી ગયો હોત તો
હા તો નહીં છોડતો નહીં તો મને ખબર હે, પણ આ તો તમારી ઓખો એવું તો મેં નહીં કર્યું, મને ખબર મારા મોટા ભાઈ છો તમે, એવું તો આખે મેં નહીં કર્યું, પણ તમારી ઓખો ઉઘાડવા માટે ખાલી આટલું જ કર્યું હે.
સારું ભાઈ હેડો જવા દો ભાઈ, એ બધી વાત નાખો ખાડામાં. અને હવે હું રજા લઈ લઉં, આપણે તમારું લેબુ કાઢી આવીએ. ઘરની પાછળ ભાઈ દાટ્યું હોય ને તે
હા
જઈએ અને લેબુ કાઢી આવીએ ભાઈ, બરોબર?
હા ના
હવે આવું ના કરતા. અને ભાઈ અશ્વિનભાઈ તમે હવે ભાઈની પ્રત્યે એવું ના રાખતા, બરોબર? પાંચ પચીસ
ના ના એ તો હવે
ધરમ કરતા શીખો.
હા
કશો વાંધો નહીં. તો હવે નવે સાથે નવું ભુવાજી હાલ છું કોકને પચીસ રૂપિયા, બરાબર. થોડો મારો અભિમાન હતો,
મને રજા લઈ લેવા દોડો. સવેણ એ માં જોગણી, હા તો માં જોગણી તમારું બેનું સારું કરશે.
બસ તો જય માતા, બસ માતાજી સારું કરે એટલું બરાબર.
આ તમે આયા તો સારું થયું ને કે હજી તમારો તો ખોટો નીકળી જોત.
પણ ભાઈને કહે કે ભૂલે ચૂકે આવું ના કરે.
ઘર વેચે બધું જમીન ને બમીન વેચી મારવું પડે તો તમે રખડતા થઈ ગયા જો હજી આ જોગણી પાળે ના આવ્યા હોત તો. શું કેવું ભાઈ?
ખરી વાત એમ.
ખરી વાત છે.
આ તો માં જોગણી બેઠી એટલે તમારું બધું તરત મગજમાં આવી ગયું મને.
સાચું.
સારું હેડો તને આપણે જઈએ.
ચાલો જય.
હેડો જય માં જોગણી.
હજુ પણ સારું.
જય માં જોગણી. ભાઈ દર્શન કરો બધા.
જય મા, જય મા જોગણી, જય મા,
હે માં જોગણી, અમનું કાવેતરું લેવા જઈએ માં મારી, કોઈ ખીલી ખટકો થવા ના દે, તું આગળ રહેજે. હેડો, જય મા મારી.
જય.
રોહિતભાઈ, હવે તમે જગ્યા બતાવો, હું માતા બતાવો ભાઈ.
હા ભુવાજી, એ માતાએ તમને બતાવી જ છે ને, તમારે તમારી જાતે જ કાઢી દો.
મને તો બતાવી છે.
હા,
બોલો રોહિતભાઈ, આ જગ્યા હતી કે નહીં?
અરે અરે
ખરી ને માતા હતી ને?
એ બાજુ રોહિતભાઈ.
હેડો ભાઈ. અશ્વિનભાઈ, આ તમારા ઘરની પાછળ.
હા બોલો. હા બતાવજો.
રોહિતભાઈ આગળ આવો ભાઈ.
હા ભુવાજી, હા બોલો.
ઉભા રહો, હું રજા લઈ લઉં માતાની.
હા
સર એ માં જોગણી તારી રજા છે. આવો તાણા કર્યું એ કાઢો હેડો હવે.
તમે જ કાઢો ને ભુવાજી, તમને માતાજી બતાવ્યું હોય.
ભાઈ ગાલીઓ તમે તો મારે શું લાવ કાઢવું પડે? તમે તાર ગાલો ગાલો, માતાની ફૂલ રજા.
તમને માતાજી રજા આલી અને તમે તમારી જાતે કરો.
હા તમે તમે તાર કાઢો કાઢો, કશું નહીં. આ માતા બેઠી નાખ્યું એટલે ચિંતા કરો તમે. જોવો અશ્વિનભાઈ, આ ભાઈ ઈર્ખા ના કરતો ભાઈ ઉપર છે ને.
ત્યાં તો ખરી હો.
હા
અરે કાવતરું એમ.
હા, કાવતરું છે.
હા તો ફના ફાત્યા કરી નાખ્યા મને તો.
હમ
હવે એનું ઠેકાણું પાડો બુવાજી.
છે ભાઈ, મને હું મારી રીતે ઓળે કરી દઈશ.
બરોબર.
બરોબર ભાઈ, હવે આવું ના કરતા કદી.
ના એમને તમે થોડું સમજજો,
અને અશ્વિનભાઈ સમજજો, ભાઈ છે ગમે તેવા તો.
ના ના, મારી એ ભૂલ છે ને એની એ ભૂલ છે, બરોબર.
હેડો,
હું એ થોડો પાવરમાં તો હતો જ,
મારી ભૂલ થઈ જાય મોટા ભાઈ.
માફી માગી લો તમે.
મારી એ ભૂલ થઈ ગઈ બરાબર.
બસ
અને હવે કોઈ આવું નહીં કરું અને
અને ગળ
હા બસ ધર્મમાં રહેજો, બીજું શું કહું.
કોઈને પોચ પછીના ઠેકામાં આવીશ હું. બરોબર.
ભાઈ લડતા નહીં પછી પાછળ, માતા ખોટી બદનામ થાય ભાઈ. અશ્વિનભાઈ, હું જઉં તાણ, આ વસ્તુ મારે હજી ઓળે કરવાની છે, બરોબર?
બોલો. બરાબર.
અને ભાઈ ભાઈ લડતા નહીં ભાઈ, અને હંપે મળી રહેજો, રાગ રાખજો પાછા.
ના ભુવાજી, હા હા હા
આ વસ્તુ જાય એટલે પાછા એવું ના કરતા, એકબીજાને વિખવાદ ના પેસા કરતા,
ના ના હવે નહીં થાય,
ના ના, હવે નહીં થાય બુવાજી, તો હવે થાય
નકર અમારે ભુવાને તો રહેવું પડે.
હવે નહીં થાય ભુવાજી.
અમને માતાને ખોટું થાય એવું ના કરતા.
તમારે તમે માતાનું નિવેદ જે થતું એ કહો
નિવેદ
હા એ તો તમે તો પાડે આવીને કરી જજો તમારી રીતે પછી ટાઈમ લઈને.
મોટા ભાઈ, એટલું.
હો હો હો, બે એક બે દાડે આવીને શાંતિથી કરી જજો.
તો આઈને કરી દઈશું. હવે કશો વાંધો નહીં, તો આઈને કરી દઈશું.
એ આવજો તાણ.
એ સારું, જય માતાજી, જય
જય માતા, જય
એ જય માતા,
જોગણીમાં,
જોગણીમાં,
જય જોગણી.
જય જોગણીમાં.
જય જોગણી, જય જોગણીમાં.
જય જોગણી.
મારા પાટણની બધે ચર્ચા.